એક વાર નહીં, બે વાર જ કહેવાય છે રામ રામ? જાણવા જેવો છે અર્થ. જ્યોતિષ અનુસાર રામ રામને બે વાર બોલવું ધાર્મિક અને જ્યોતિષીય બંને મહત્વ ધરાવે છે. ચાલો રામ રામ બોલવાનો અર્થ જાણીએ. આજકાલ ચારેય તરફ રામ રામનું જ નામ છે. સમગ્ર વિધિ વિધાન સાથે રામલલાને અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન કરી દેવામાં આવ્યા છે. દેશભરમાં રામ રામ, સીતારામ સહિત ઘણા રામ નામના નારા લગાવવામાં આવી રહ્યા છે. રામ રામ મોટાભાગે ચર્ચામાં રહ્યું છે. ક્યારેક દુઃખમાં, તો ક્યારેક ખુશીમાં, તો ક્યારેક કોઈને અલવિદા કહેવા માટે રામનું નામ બે વાર લેવામાં આવે છે. રામ રામનો અર્થ શું છે? કેમ બે વાર જ રામ રામ કહેવામાં આવે છે? ભલે સુખમાં કે દુઃખમાં કેમ રામ રામ જ કહેવામાં આવે છે? આવા સવાલ જો તમારા મનમાં પણ આવે તો આ સવાલના જવાબ આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ. ચાલો જાણીએ કે આખરે કેમ ફક્ત એક જ વાર નહીં પરંતુ બે વાર રામ રામ કહેવામાં આવે છે. શા માટે બે વાર રામ રામ કહેવામાં આવે છે? શું તમે પણ કોઈને મળતી વખતે રામ રામ કહો છો? શું તમે પણ જાણવા માંગો છો કે આખરે કેમ બે વાર જ રામ રામનું નામ કેમ લેવામાં આવે છે? જો કે કોઈ અન્ય દેવી દેવતાઓ જેવા કે શિવજી, ગણેશજી, શ્રી કૃષ્ણ આ તમામના નામનું ઉચ્ચારણ કેમ બે વાર નથી કરવામાં આવતું? હિન્દુ ધર્મમાં શરૂઆતથી જ અભિવાદન કરવા માટે હાથ જોડીને રામ રામ બોલવામાં આવે છે. જ્યોતિષ અનુસાર રામ રામને બે વાર બોલવું ધાર્મિક અને જ્યોતિષીય બંને મહત્વ ધરાવે છે. રામ રામ બોલવા પાછળનું ધાર્મિક અને જ્યોતિષ મહત્વ શું છે? અંક જ્યોતિષમાં રામ રામને બે વાર બોલવા પાછળની આખી ગણતરી જણાવવામાં આવી છે. તે અનુસાર રામ રામ બોલવું એકસો આઠ વાર રામ નામનો જાપ કરવો છે. હિન્દી શબ્દાવલી અનુસાર ર સત્તાવીસમા સ્થાન પર હોય છે, જ્યારે આ બીજા સ્થાને હોય છે અને મ નું સ્થાન પચીસમું હોય છે. તેવામાં જ્યારે કોઈ વ્યક્તિ રામ બોલે તો અંક અનુસાર સત્તાવીસ વત્તા બે વત્તા પચીસ બરાબર ચોપન કુલ અંક થાય છે. શું છે રામ રામનો અર્થ? અંક જ્યોતિષ અનુસાર જ્યારે રામ રામ એક સાથે કહેવામાં આવે તો ચોપન વત્તા ચોપન બરાબર એકસો આઠ અંક થઈ જાય છે. તેવામાં તમે એકસો આઠ વાર રામનું નામ લઈ રહ્યા છો. ધાર્મિક માન્યતાઓમાં એકસો આઠનો અંક ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને કોઈ પણ મંત્રનો જાપ એકસો આઠ વાર જ કરવો ફળદાયી હોય છે. આ રીતે ફક્ત બે વાર રામ રામ બોલીને તમારી આખી રામમાળાનો જાપ થઈ શકે છે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.